આ કેસ બહુ સાંભળવા અને સમજવા જેવો છે. વચ્ચે વચ્ચેથી હું કટ કરી નાખીશ.
મિત્ર, આપણે શું પ્રશ્ન પૂછવાનો છે? આપની પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો.
હવે અમારી એક જમીન છે ને.
હું વાંચી તો ગયો છું એટલે ઝડપથી જ ગયો, બીજા ભાઈઓને ખબર પડે એટલા માટે તમારી પાસે બોલાવડાવું છું.
હા, એ દાદા. હા હા, એ દાદા છે ને ઓગણીસો પચાસ પંચાવન ની આજુબાજુ.
હું કહી દઉં બે. હા
એમાંથી ત્રીજા ભાઈ અમારા દાદા થાય.
હા,
તો હવે એ જમીન આપને મળે ખરી?
તમે એના વારસદાર છો રામજી ગોકળના?
ભાઈઓ હતા ને.
ત્રણ ભાઈઓ હતા, પણ તમારું નામ તો ચડેલું હોય જ ને પહેલેથી.
ના, તો એ નથી નથી એમાં ક્યાંય બતાવતું.
શું કામ નથી ચડ્યું? એમાં બે ભાઈઓનું નામ બતાવ્યા છે, ત્રીજાનું નામ શું કામ નથી ચડ્યું?
એ જ ખબર નથી અમને.
તો એના સાધનિક કાગળો કઢાવો, શું કામ નથી ચડ્યું એ. બાકી નોંધની અંદર તો ચોખ્ખું બતાવે છે, દસ અગિયાર વાળી નોંધ છે પાંચ પાંચ સેવન્ટી નાઇન ની, કે ભાઈ હરીભાઈ ગુમ છે, ત્રીજા ભાઈનો આમાં ક્યાંય ઉલ્લેખ નથી.
હા હા, એટલે એનાથી આગળ તમે જાઓ ને રામજી.
મૂકી હોય તો હું જાઉં ને, તમે મને નોંધ તો મૂકી નથી, તો હું મારી કસરત કરવાની ગોતવાની.
ના, નોંધમાં નહીં. ના ના ના, એ તો નહીં.
હા,
અ, તો આના માટે હવે આગળ એના કાગળો ને બધું ક્યાંથી નીકળે, મને બહુ ખ્યાલ નથી.
તમે કેટલામી પેઢીએ છો? આ ગોકળ બાપા
અ, એની બાજુમાં જે છે ને, જે ધરમસિંહ.
તમારા બાપુજીની આખી લાઈનમાં ક્યાં ગોકળ આવવું જોઈએ તો તમને મળે નહીં. તમે આ નોંધમાં ક્યાં આવતા હોવા જોઈએ તો પ્રાંત અધિકારી સાહેબમાં દાખલ કરો.
હમ,
હા,
હવે એમાં એવું છે કે એ જમીન છે ને અમારી બી હતી,
હમ
પણ હવે સમહાવ દાદા એ ટાઈમે મૂકીને આવતા રહ્યા હતા, જે આ ધરમસિંહ બાપા છે ને.
તો એને હક જતો કર્યો કહેવાય. હક જતો કરેલા કેસની અંદર પાછી જમીનમાં ભાગ ન મળે મારા વાલા.
અચ્છા અચ્છા, એવું છે.
એક વખત કોઈ પણ વ્યક્તિ હક જતો કરે, માનો કે હું જ મારા બે ભાઈઓ છે, એમાં હક જતો કરતો પછી મારી બે પેઢીના છોકરાઓ હક માંગે તો એને હક મળે નહીં.
હા,
હા,
આપણે હક, હા, હક જતો નતો કર્યો, એમનામ જ મૂકીને આવતા રહ્યા હતા.
આપણે એને હક જતો કર્યો કહેવાય ને. સાતની કાગળમાં નોંધ હશે જેમાં એક ભાઈ કેમ ગુમ થઈ ગયા છે એની નોંધ છે એની અંદર, એટલે એના પત્નીના નામે ચડી છે.
હા હા, આપડા સાધનિક કાગળો કઢાવવા હોય તો ક્યાંથી નીકળે?
તમારી મામલતદાર કચેરીમાં તલાટી મંત્રીને મળો અને પછી અપીલ તમારે પ્રાંતમાં દાખલ કરવાની થાય.
ઓકે
હા,
ઓકે ઓકે,
પ્રક્રિયા પહેલા સાધનિક કાગળો કઢાવીને જોઈ જુઓ કે તમારું હિત ક્યાંય ઊભું રહે છે, કેટલામી પેઢીએ ઊભું રહે છે વગેરે તપાસો, પછી પૈસાનું પાણી કરજો. નહીતર કોકને મળશો તો એ તો કહેશે હાલ આટલા લાખ રૂપિયા થાય, હાલ કેસ દાખલ કરી દઉં.
બરાબર બરાબર.
એટલે ઉલમાંથી ચૂલમાં પડતા પહેલા વ્યવસ્થિત જોજો કે તમારો ક્યાંય અધિકાર ઊભો થાય છે. અને કાગળ મળ્યા પછી એવું લાગે તો મને મળી જાઓ, હું જોઈ દઈશ તમને. હા, એડ્રેસ કોઈને નાખવાનું થતું જ નથી.
હા, તમારું એડ્રેસ મને નાખજો ને.
વોટ્સએપથી જે રીતે આ કોન્ટેક્ટ કર્યો છે વોટ્સએપથી કોન્ટેક્ટ કરજો. મને એવું લાગશે બોલાવા જેવા છે તો બોલાવીશ.
ઓકે,
હા, ભલે ભાઈ, આવજો.
સારું, ચલો.
ખેડૂત મિત્રો, કોઈ પણ કેસ દાખલ કરતા પહેલા તમારું સ્ટેન્ડ ખરેખર ઊભું થાય છે કે નહીં એ જોવું. સીધા કોર્ટમાં કેસ દાખલ ન કરી દેવા. કોઈ કામ મફત થતા નથી અને મફત થાય તો પણ આપણો સમયની બરબાદી છે, માનસિક બરબાદી છે. માટે કેસ દાખલ કરતા ખરેખર નીતિમત્તાથી આપણો અધિકાર ઊભો થાય છે, કાનૂની પુરાવાની દ્રષ્ટિએ આપણો અધિકાર ઊભો થાય છે, એ બધું તપાસવું અને નિસ્વાર્થ ભાવે કોઈ વ્યક્તિ પાસે મળવું, જેથી કરીને અભિપ્રાય તમને તટસ્થ અને સાચો મળે. મારો કહેવાનો ભાવાર્થ તમે સારી રીતે સમજી ગયા હશો.
ખેડૂત મિત્રો, આ રીતે તમારા કાંઈ પણ પ્રશ્ન હોય અને તમારે મને પૂછવા હોય તો મારા મોબાઈલ નંબરથી પહેલાં મને મેસેજ કરવાનો છે, સીધા કોઈએ મને મળવાનું નથી. રમણીકભાઈ કોટડિયાના મોબાઈલ નંબરના પ્રથમ બે આંકડા જે છે નાઇન એટ નાઇન એટ, ચાર આંકડા બોલી ગયો, અઠ્ઠાણું અઠ્ઠાણું, ચાર આંકડા એકી સાથે બોલી ગયો. આ રીતે બધામાં મેં બબે આંકડા આપેલા છે. અહીંયા જેમ ચાર એકી સાથે બોલ્યો એમ બબે આંકડા આપેલા છે. ભેગા કરવા વોટ્સએપથી મેસેજ કરવો, સીધા ફોન કરવા નહીં, નહીંતર નંબર મળેલો હશે પણ નંબર બ્લોક થશે. તમારે મને વોટ્સએપથી મેસેજ કરવાનો છે. વોટ્સએપના મેસેજનો તમને વોટ્સએપથી જવાબ આપીશ, જરૂર પડશે તો ફોન કરીશ અને જરૂર પડશે તો રૂબરૂ મળીશું, પરંતુ ડાયરેક્ટ ફોન કરશો નહીં, મહેરબાની.